નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra શહેર અને તાલુકામાં ગૌવંશ પર અનેકવાર હુમલાની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યાં ગૌવંશ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતી હોય છે, ત્યારે પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન અને ગૌ રક્ષા દળ પાદરા સામે આવ્યું છે. ત્યારે આજ રોજ કાર્યકરો દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ગૌવંશ પર એસિડ છાંટી તેમજ ગૌવંશ પર હુમલા કરવામાં આવી રહ્યા હોવાની વાતને લઈ કાર્યકરો પાદરા મામલતદાર કચેરી ખાતે મામલતદારને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન અને ગૌ રક્ષા દલ દ્વારા ગૌવંશ બચાવ, રક્ષણ, રેસ્ક્યુ અને તબીબી સારવાર તેમજ બિનવારસી તેમજ કતલખાને લઈ જવાતા ગૌવંશને બચાવવા સહિતની સેવા કરવામાં આવે છે.
જય શ્રી રામ, જય ભારત, જય હિન્દ. અ, પાદરા નગરમાં છેલ્લા ઘણા સમયથી ગૌમાતા પર જે કુકર્મ થઈ રહ્યા છે, તેમજ ગાય માતા પર છેલ્લા ઘણા સમયથી એસિડ નાખવાનો કેસ જે સામે આવી રહ્યા છે, તેમજ જે રસ્તા પર બિનવારસી ગાયો જેને નુકસાન પહોંચી રહ્યું છે, તો તે બાબતે આજરોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા અને ગૌરક્ષક દળ પાદરા જે મામલતદાર સાહેબશ્રીને આવેદન આપવા આવેલા છે. તો મામલતદારશ્રીને એક અમારી નમ્ર અપીલ છે કે આ મુદ્દા પર કડકમાં કડક અને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય. જે તમામ કાર્યવાહી બાબતે આપ સાહેબશ્રી તેમજ પોલીસ સ્ટેશન પાસે સત્તા છે, તેથી આપ સાહેબશ્રી સદર બાબતે મદદ કરો તેવી એક મહેરબાની છે.